હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? પહેલાં તો હું બધાને સોરી કહેવા માંગુ છું, કેમ કે આપણે 2 મહિના જેવું થઈ ગયું વ્લોગ નથી નાખ્યો એનું. તો આજે બસ એમના વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ખબર નહીં આજે વ્લોગમાં શું બતાવીશ, પણ આજે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જોઈએ હવે હમણાં આપણે ગામ બાજુ જઈએ, ડાયરો બધો બેઠો હશે. તો આપણે કમસે કમ 2 મહિનાથી વ્લોગ નથી નાખ્યો, આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જોતા રહેજો આગળ શું શું થાય છે આજે વ્લોગમાં. તો આપણે અચાનક જવાનું થયું છે ઘોઘાવદર. રોહિતભાઈ છે અમારે, મયુરભાઈ છે. આ પ્લાન કઈ હતો ને અચાનક એમને જવાનું. ક્યાં જવાનું રોહિતભાઈ? ઘોઘાવદર જવાનું, ઘોઘાવદર. હાલો પછી આગળ રસ્તામાં મળીએ. ઘોઘાવદર જવાનું છે, અચાનક પ્લાન થઈ ગયો. પ્લાન ચેન્જ કરીને અમે આવી ગયા છીએ ઘોઘાવદર. શું કહો છો રોહિતભાઈ? ઘોઘાવદર પૂગી ગયા છે અત્યારે.
બસ જો ઘોઘાવદર આપણે આવ્યા છીએ દર્શન કરવા માટે દાસી જીવન દાસ સાહેબના. આપણે પહોંચી ગયા છીએ અહીંયા દર્શન કરવા માટે. પાણી પીવું.
પાણી પીવાનું ક્યાં? અહીંયા છે. શું કહેશો રોહિતભાઈ? શું કહો છો રોહિતભાઈ? અમારે બૂટ પહેરે છે, તો એ ન પહેરીને આવતા હો?
પહેરવા તો પડે ને, પહેરવા તો પડે.
હા,
આપણે અહીંયા આવ્યા દાસી જીવન સાહેબના આશ્રમમાં. જો ખૂબ જ એટલે ખૂબ જ સુંદર આશ્રમ છે અને અહીંયા તમે આવો એટલે તમને આમ કંઈક અલગ જ ફિલિંગ આવે છે. કે આજુબાજુમાં અહીંયા તેમના વંશકો રહે છે અને અહીંયા મંદિર છે, સમાધિ સ્થાન છે અને આગળ અહીંયા સાઈડમાં જઈએ તો એનું ઘર છે, તો ત્યાં જઈને તમને બતાવીએ. ચાલો હાલો.
હાલો મયુરભાઈ જાવું. આપણે જઈએ એના મકાને જ્યાં એ રહેતા. દાસી જીવન સાહેબ અહીંયા રહેતા. અહીંયા જો છોકરાના ફોટા પણ છે. હા, એનું મકાન, હા, એની સમાધિ, અહીંયા મૂર્તિ, અહીંયા પણ ઘણી વસ્તુ જૂની પડી છે.
આ તેમનો ઢોલિયો છે, આ બધા તેમના ફોટાઓ છે.
આ એનું મંદિર છે ને અહીંયા એનું જૂનું મકાન અને આ બધા એના વંશ બધું છે અહીંયા, બધા અહીંયા એના વંશો જ રહે છે. અમારા મયુરભાઈના સંબંધીના ઘરે અમે આવ્યા હતા, સોડા બોડા પીધી. હવે રોહિતભાઈ, છેલ્લો શોટ ક્યાં લેવાનો? હાલો બોલો.
આપણે ઘરનો.
હા, એનું જૂનું મકાન છે, એનો એક શોટ લઈ નાખીએ આપણે રોહિતભાઈ વિડીયોનો. પછી આપણે અહીંથી સીધા નીકળીશું. અહીં પછી સીધા નીકળી જવાનું છે, હવે ક્યાંય રોકાવાનું નથી.
આપણે ઓલો કણ જવાનું છે હજી. બોલો બોલો, વિડીયો લેવો ટાઈમ રહેશો.
અમાર રોહિતભાઈ ગાડી, રોહિતભાઈ તમે ગાડી હાકો છો? તમે ગાડી હાકો છો?
હા, હવે હું આ કઈ મયુર પેટર્ન તડકો નથી ને વાંકવી.
ઠીક, વાંધો નહીં, હાલો વાળી લ્યો, હાલો કાંઈ વાંધો નહીં, હાલો.
અહીંથી ક્યાં જવાનું છે?
હાલો તો હવે અહીં નીકળીએ છીએ અમે. આગળ હજી એક જગ્યાએ જવાનું છે, તો ત્યાં જવાનું થાય તો લોગમાં બન્યા રહે છે.
ટાઈમ રહે.
અમાર મયુરભાઈ રસ પીવડાવે છે. રોહિતભાઈ, કેટલા ગ્લાસ પીવે?
લોટો છે ભાઈ, તો ઈ પીવડાવે તો.
એ પીવડાવે એટલે પીવા એમ ને?
હા, ના, એ તો થોડો મરી જવું છે.
હા,
એ પૈસાનું કંઈક કહે છે.
પૈસા દેવાનું જ ગઈ.
અટાણે અટાણે છે ને બહુ રસ ન પીવાય, બહુ જાજુ ન પીવાય. મયુરભાઈ જો અમારે રસ લઈને આવ્યા છે.
અમાર મયુરભાઈ રસ લઈને આવ્યા હો, કાંઈ ન ઘટે.
સ્ટ્રો બ્રો લેતો હોય?
તો રોહિતભાઈ?
હા, એમને એમ નો મજા આવે, લેતો સ્ટ્રો. હવે પિયુષભાઈ સ્ટ્રો લેવા ગયા. હા, એ એક જ.
અમાર મયુરભાઈ રસ પીવડાવે.
એ તો મોઢે રૂમાલ જ બાંધી નાખે છે કે કાળો પડી જવાનો એને ઘોડે. અમે બે જો કેટલા કાળા છે. હા ભાઈ જો, હા જો.
થઈ રહ્યું, થઈ રહ્યું મયુરભાઈ, થઈ રહ્યું.
આ પૂરું થઈ ગયું જો. હું પછી બોલતો કઈ નહીં, હવે ન બોલે, હવે ન બોલે ભાઈ.
ઓલો આગળ તારા હાથ આગળ, હાથ આગળ. સ્ટીક અને એક ઓલા બાદલ છે.
7:03 થઈ ગઈ છે, 7:30 વાગે આપણે પૂગવાનું છે ઘરે. 7:30 વાગે ઘરે પૂગી જશું. હે મયુરભાઈ, 7:30 વાગે ઘરે પૂગી જાઉં? પૂગી જાઉં? બીજો કોકના ફોનમાં હતો કરે. આને શું લીધું? એટલે એ હું ભાગ લેશો?
ભૂખી જાય ઘરે રોજ હાલવા સાંજે મળ્યા.
હાંજે હાંજે મેળા.
હાલ અમે હવે ઘરે જઈ.
તો ઓલા ના લાલુ નાપ દેજે, બરોબર?
અમાર મયુરભાઈ અમદાવાદ ગયા જવા.